ગત તેર જાન્યુઆરીના રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા બાવળા રોડ પાસે આવેલ ફાટક નજીક ખુલ્લી જગ્યાએથી હત્યા કરાયેલી હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ત્યારે તપાસ દરમિયાન આ અજાણ્યા શખ્સના મૃતદેહની ઓળખ હર્ષદ રાજપૂત તરીકે થઈ હતી. જે બાદમાં પરિવારજનોની તપાસ કરતા હર્ષદ રાજપૂત છેલ્લા થોડાક દિવસથી અસલાલી વિસ્તારમાંથી ગુમ થયો હતો અને તેનો મૃતદેહ ધોળકા બાવળા રોડ પરથી મળી આવ્યાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસને પરિવારજનોની પૂછપરછ કરતા પૂર્વ પત્ની અને દીકરી ઉપર શંકા જતા બંનેની આકરી પૂછપરછ બાદ આ મૃતદેહની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ મળી આવેલ મૃતદેહને હત્યાનો ભેદ પણ ઉકેલાઈ ગયો હતો. ત્યારે પોલીસે પૂર્વ પત્ની અનિતા અને દીકરીની કાજલની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે મૃતક હર્ષદ રાજપૂત અનેક વખત દીકરી સાથે બીભત્સ માંગણીઓ કરતો અને પત્ની પાસે દારૂ પીવાની પૈસા માંગી તકરાર કરતો હતો, જેથી કાજલને લાગી આવતા તેના મિત્રો સાથે હર્ષદ રાજપૂતનું કાસળ કાઢી નાખવા માટે પ્લાનિંગ કરવામાં આવ્યો હતો. અને પ્લાનિંગ અનુસાર જ એક દિવસ પૂર્વે પત્ની અનિતાએ હર્ષદ રાજપૂતને ઘરે બોલાવી ગળે ટૂંપો આપી હત્યા નિપજાવી હતી. તો આ હત્યાને અંજામ આપવા કાજલ અને તેના મિત્રો સાજિદ, આફતાબ અને ઇસ્લામે ભેગા મળી મૃતદેહને નિકાલ કરવા ધોળકા ટાઉન નજીક રેલવે ફાટક પાસે નાખી આવ્યા હતા. જોકે આ ગુનાહિત ષડયંત્ર રચવા માટે પૂર્વ પત્ની અનિતા અને કાજલ મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. જ્યારે કાજલનો મિત્ર સાજિદ ઉર્ફે બાલા શેખ અને તેના બંને મિત્રો આફતાબ પઠાણ અને ઇસ્માઇલ ઉર્ફે અમ્મા શેખને બોલાવી હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. તો મહત્વનું છે કે આરોપી કાજલ અને સાજિદ બંનેને કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. તો આ દરમિયાન કાજલ સાજિદને આ બાબતે વાતચીત કરતા હત્યાનું કાવતરું રચવામાં આવ્યું હતું. આરોપી કાજલની પોલીસ કબૂલાત મુજબ છેલ્લા છ માસથી મૃતક હર્ષદ રાજપૂત ઘરે આવતો ત્યારે નજર બગાડતો અને અનિતા પાસે પૈસાની માંગણી કરતો હતો, જેથી એક દિવસ ઘરે બોલાવી મોતને ઘાટ ઉતારવાનું પ્લાનિંગ કરાયું હતું. ત્યારે હાલ તો અમદાવાદ જિલ્લા ગ્રામ્ય એલસીબીએ આ પાંચેય આરોપીની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ચલો પછી લઈ બીજી.
કહેજો ભાઈ રોલ.
રોલ.
મેડમ, કે એક મૃત એક મૃતદેહ મળ્યો હતો, બાદમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું.
બે મિનિટ.
શું વિગત અને આરોપી પકડાયા, કયા કારણોસર હત્યા થઈ અને કોની કોની ધરપકડ?
તારીખ તેર એક ચોવીસના રોજ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં નાયરાનો પેટ્રોલ પંપ છે રેલવે ટ્રેક પાસે, ત્યાંથી સવારે દસેક વાગે એક અજાણી લાશ મળેલી અને એની વધુ વિગતો ચકાસતા એ કોમ્પ્લિકેટેડ એડી લાગેલી અને એના માટે અમે વધુ વિગતવાર તપાસ કરાવી. એનું પીએમ વિગતવાર પીએમ પેનલથી અને વિડીયોગ્રાફીથી કરાવવા માટે જરૂરી તજવીજ કરી હતી અને આ અનુસંધાને પીએમ કરતાં તેનું સ્ટ્રેન્ગ્યુલેશનથી મૃત્યુ થયું હોવાનું બહાર આવેલું. અને બીજું કે લાશ જે છે એ સવારે દસ વાગે મળી, પરંતુ એના ઘણા સમય પહેલાં એનું રાત્રે મૃત્યુ થયું હોય તેવું જણાયેલું. આના આધારે તારીખ ચૌદ એકના રોજ મર્ડર દાખલ કરવામાં આવેલું અને એ મર્ડરની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી કે એ આરોપીઓ કોણ છે અને આ વ્યક્તિ કોણ છે એ પણ એ વખતે ડિટેક્ટ નહોતું. માનનીય આઈજીપી સરની ગાઈડન્સ હેઠળ એલસીબી ટીમે એની વધુ વિગતવાર પૂછપરછ આસપાસના વિસ્તારની કરી હતી, તેમજ આ માણસના ફોટા પણ બધી જગ્યાએ સર્ક્યુલેટ કરેલા અને એમાંથી જાણવા મળેલું કે અસરી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં એક ઈસમ છે જે થોડાક દિવસથી દેખાતો નથી, એક બે દિવસથી, અને એ માણસ હર્ષદ કનુભાઈ રાજપૂત હોવાનું સામે આવેલું. ત્યારબાદ એના ઘરે એના પિતાને અને અન્ય આસપાસના વિસ્તારના પાડોશીને પૂછતા જણાયેલું કે તેની એક ડિવોર્સી વાઈફ હતી અનિતા કરીને, અને એની સાથે એ હજુ પણ સંબંધમાં હતો અને વારંવાર એના ઘરે જતો હતો. અને અનિતાની અને તેના ઘરમાં તેની દીકરીઓની વગેરેની પૂછપરછ કરતા એવી વાત જાણવા મળી કે આ વ્યક્તિ અનિતા સાથે આવીને ઝઘડો કરતો હતો, એના ઘરની જે એની આગળના વારના પતિની દીકરીઓ છે એમની સાથે પણ મિસબિહેવ કરતો હતો. અને આ કારણે એલસીબી ટીમને શંકા જતા તેમની ડિટેલમાં પૂછપરછ કરતા જાણવા મળેલું કે અનિતાની એક દીકરી છે કાજલ કરીને, જેને જેની સાથે મિસબિહેવ કરતો હતો અને ઘરમાં ઝઘડા કરતો હતો. એવા કારણસર કાજલના કહેવા મુજબ એણે એના એક બોયફ્રેન્ડ છે એની સાથે એનો મિત્ર છે એને સાજિદને આ વસ્તુ જણાવેલી અને એ લોકો લગભગ છ એક મહિનાથી પ્લાન કરતા હતા કે આ માણસ એમના જીવનમાંથી જતો રહે કોઈ રીતે. ત્યારબાદ બાર તારીખની આસપાસ એ માણસ રાત્રે અનિતાના ઘરે આવ્યો હતો, ઝઘડો કરીને દારૂ પીને સૂઈ ગયો હતો અને એના પિતા સાથે પણ અગાઉ ઝઘડો કરીને આવેલો. અને ત્યારબાદ અનિતાએ એના પોતાના મિત્રને સાજિદને પોતાના એટલે મીન્સ સાજિદના ફ્રેન્ડ્સ સાથે બોલાવેલા અને એ ત્રણેય જણા એની અનિતાની ઘરે જઈને અંદરના રૂમમાં જ્યાં આ મરણ જનાર હર્ષદ બેઠેલો હતો ત્યાં એની પાસે પહોંચીને એની સાથે વાત વાતમાં પછી ઝઘડો કરી અને એનું ગળો કપડાથી સ્ટોલથી ટૂંપો દઈ અને એનું મરણ નિપજાવેલ હતું. અને આ ત્રણેય વ્યક્તિઓએ પછી સાજિદની રેડ કલરની ગાડી છે એમાં મૂકીને બોડીને ત્યાંથી રાત્રે મોડી રાત્રે હટાવી લીધું હતું. અને આ દરમિયાન એમણે બોડીને લઈને અલગ અલગ જગ્યાએ ફરેલા. આ બાબતે એ સતત કાજલ સાથે સંપર્કમાં હતો કે આ બોડીને, મરણ જનારની લાશને એમણે ક્યાં નાખવી, એટલે એમને અનેક જગ્યાએ ફર્યા પછી એમને સેફ લાગ્યું ધોળકા ટાઉનની હદમાં આ જે જગ્યા છે, એક ખેતર છે અને થોડી અવાવરું જગ્યા છે, એટલે રેલવે ટ્રેક પાસે એમણે આ મરણ જનારની લાશ નાખી અને ફોર વ્હીલ પોતાની લઈને પાછા જતા રહેલા. અને એલસીબીને વધુ વિગતો મળતા એ પણ જણાવ્યું કે ફરીથી એ જગ્યાએ ચકાસણી પણ કરી હતી એમણે અને એની પણ અમને વધુ વિગતો મળી છે. બેસિકલી અનિતા સાથે અને એની દીકરીઓ સાથે આ માણસ મિસબિહેવ કરતો હતો, દારૂ પીને ઝઘડા કરતો હતો. તેનું મનદુખ રાખીને અનિતાએ પોતાના મિત્ર અને તેની તેના સાગરીતો સાથે આ મર્ડરને અંજામ આપેલ છે અને એલસીબીએ ખૂબ જ ટૂંક સમયમાં બહુ જ સફળતાપૂર્વક આ મર્ડર ડિટેક્ટ કરેલ છે.
મેડમ, ટોટલ ધરપકડ કોની કોની કરવામાં આવી અને એમનું બેકગ્રાઉન્ડ શું, કેટલા આરોપી?
આમાં અનિતા અનિતાનો રોલ એટલો છે કે એ ઝઘડો કરતી કરતી વખતે, મીન્સ કાજલ જ્યારે એની દીકરી હાજર હોય અને હર્ષદ સાથે ઝઘડો થાય અને એ વાતના કારણે મનદુખ હોવાથી હર્ષદ એમની જીવનમાંથી જતી રહે જતો રહે, એ બાબતે અનિતા પણ પ્રોએક્ટિવલી આમાં આ લોકોને કાવતરું કરવામાં હેલ્પ કરતી હતી. એની દીકરી કાજલ છે, એણે જ આ વસ્તુ માટે સાજિદને ઉકસાવેલો. હવે સાજિદ ઉર્ફે બાલા જે છે એ રેડીમેડ કપડાનો ધંધો કરે છે, ત્રણ દરવાજા પટવાશેરી પાસે રહે છે અમદાવાદમાં અને એના બે ફ્રેન્ડ્સ છે, આફતાબ ઉર્ફે પઠાણ નઝીર ખાન, અકરમ ખાન અને બીજો એક છોકરો છે ઇસ્માઇલ ઉર્ફે અમ્મા બચાવ હુસેનભાઈ. આ બંને પણ સામાન્ય માણસો છે અને એ જ વિસ્તારમાં રહે છે, એના ફ્રેન્ડ્સ છે. તો વાત વાતમાં આફતાબ અને અમ્મા જે એના સાગરીતો છે એમણે એના હાથ પગ પકડી રાખેલા મરણ જનારના અને સાજિદે ગળા પર સ્ટોલ જેવું કપડું વીંટાળીને એને ગળે ટૂંકો દઈને એનું મરણ નિપજાવ્યું હતું. પીએમ દરમિયાન એના સ્ટ્રેન્ગ્યુલેશનના, એટલે કે એની શ્વાસ નળીના જે પોચા ભાગો છે એ તૂટી ગયેલા હોવાનું, એટલે કે ગળું રૂંધી નાખેલા હોવાનું પુરાવા સહિત બહાર આવેલું હોવાના કારણે પાછળથી આ વિગતો અમને જાણવા મળી છે.
મેડમ, આ જે મૃતક છે એનું આખું બેકગ્રાઉન્ડ શું છે અને આના અનિતા સાથે લગ્ન ક્યારે થયા હતા, કેટલો સમય એનો લગ્ન જીવન એ લોકોનું હતું?
મરણ જનાર અગાઉ થોડોક ટાઈમ માટે એની સાથે લગ્નમાં હતો, પરંતુ એના ઝઘડો કરવાના અને દારૂ પીને ધમાલ કરવાના સ્વભાવના કારણે અનિતા એને થોડા વર્ષો પહેલાં છોડીને જતી રહી હતી અને એ જ વિસ્તારમાં રહેતી હતી, અસલાલી વિસ્તારમાં. પરંતુ આ ત્યાર પછી પણ સતત એની સાથે સંપર્કમાં આવતો, એની સાથે એના ઘરે જતો, ત્યાં જ મારે જમવાનું લાવ, મને દારૂ માટે પૈસા આપ, એ રીતે એની સાથે સતત ઝઘડા કરતો રહેતો હતો અને એના જ કારણે આ ઘટના બની છે.
સ્ટોપ. મેડમ, એટલે લગ્નનો.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.